ઘણા બધા અનુરોધ આવતા હોય છે. ખેડવાની મજૂરી, બિયારણ લાવવાની મજૂરી, ખાતર લાવવાની મજૂરી, પોતે મહેનત કરવાની, પણ પછી ખાતર આપણે મહેનત કર્યા પછી પકાડીએ અને પાક્યા પછી ભાવ નહીં મળતો, તે વિશે થોડી મેં માહિતી તમને આપીશ. એક ખર્ચાનું આપણે કેટલું થાય એ જોઈએ. પહેલાં ખેતી કરવા જઈએ એટલે પહેલું આપણને ખેડવા પડે છે. એક એકરનો દાખલો લઈએ આપણે તો એક એકરને એક કલાક થાય તો એક હજાર રૂપિયાનું ખેડામણ થાય. પછી એમાં બિયારો લગાવીએ તો બે હજાર રૂપિયાનો બિયારો આવે છે કપાસનો. અને ખાતર લેવા જઈએ તો પંદરસો રૂપિયા એક થેલીની કિંમત પડે છે ડીએપી. અને મકાઈ લેવા જઈએ તો પંદરસો રૂપિયા થાય છે અત્યારે બિયારણના ચાર કિલોનું. એમ કરીને આપણે કુલ ટોટલ દસ હજારનો ખર્ચો કર્યો. એક એકરની વાત કરીએ, એક એકરમાં દસ હજાર રૂપિયા ખર્ચો કર્યો હોય અને એક એકરમાંથી કપાસ વેચવા જઈએ તો આપણને માનો કે પાંચ ક્વિન્ટલ થાય, અત્યારે સાત હજારનો ભાવ છે, તો દસ હજારનો ખર્ચો કર્યો અને આપણે મહેનત કરી તો આપણે વેચવા જઈએ ત્યારે એ લોકો ભાવ કરે છે. એ લોકો કેમ ભાવ કરે છે કે આપણે ત્યાં ગાડું લઈને પેલા મજૂર જેટલા હોય એ રીતે ઊભા રહેવાનું અને ભાવ એ લોકો આટલો ભાવ છે ભાઈ નાખો તો નાખી દો, એટલે આપણે પાછા લઈને ઝીણમાં નાખવા જવાનું. અને ઝીણમાં ગયા પછી એ લોકો ઢગલા માસ્તર હોય એ લોકો અટકાવે છે કે ભાઈ આ તારો પીળો કપાસ છે, આ તારો ભીનો કપાસ છે, અને સાત હજાર ભાવ પડ્યો હોય તેના બદલે તમને સો હજાર ભાવ મળે. તો આપણી પોતાની સમિતન નિમે એને એ સો હજાર ભાવ લઈને પાછા ઘેર આવતા રહીએ. પણ આપણને ખબર છે કે આપણે દસ હજાર ખર્ચો કર્યો અને સો હજાર ભાવ મળે તો કેવી રીતે આપણે પોહાય, એવું આપણે એકબીજાનું જોતા નહીં અને જે પૈસા આવ્યા તો લઈને આવતા રહીએ. એટલે આપણી નબળાઈ કેવી રીતે થાય છે કે જે પાક લેવા જઈએ એનો ભાવ ઓછો મળે અને જ્યારે બિયારણ લેવા જઈએ એનો ભાવ વધારે નાખીને આવીએ, પણ આપણે કોઈ એની કિંમત કે ગણતરી કરતા નહીં, જેથી કરીને આપણા ખેડૂતને બહુ મોટો દુઃખ પડી ગયો. એટલા માટે દુઃખ પડી ગયો કે આપણા જે ખેતીના ભાવ આપણે ગણતરી નહીં કરતા, બિયારણના ભાવ ગણતરી નહીં કરતા, અને જે પૈસા આવે એટલા જ આપણે દેખીએ અને એ ઘેરની ના કરીએ, આપણે કોઈને સામે બોલી નહીં શકતા. તો સાત હજાર ભાવ તે પણ સો હજાર ભાવ આવે તે પણ આપણે લઈને પાછા ઘેર આવતા રહીએ.
એ બી વાત સાચી છે તમારી, પણ એનું કારણ શું હતું કે જે કપાસ લઈ જાવ બરાબર ગામવાળા.
એટલે પાછા પડતા જાય અને.